હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ગેસ, તો આપણે ગેસ ચાલુ કરીએ, બરાબર? પણ આ બાજુ બટન ધીમું કરીએ ત્યારે ગેસ ઓટોમેટિક બંધ જ થઈ જાય. જો આ રીતે થઈ ગયો બંધ. તો આપણે આજે જુઓ, સૌપ્રથમ તમારે આ ગેસ બંધ કરી દેવાનું.
ચાલો ત્યારે રિપેર કરીએ.
આ પ્લેટો લઈ લેવાની છે, બરાબર? નીચે આ બે પ્લેટ, અહીંયા પ્લેટ લઈ લઈએ અને આપણે થોડી વાર પહેલાં એટલે આપણે નીચે આ રીતે બર્નર, બે બર્નર આપણે નીચે લઈ લઈશું, આ રીતે મૂકી દઈશું અને નીચેથી આપણે ગેસનો બાટલાનો વાલ પણ બંધ કરી દઈશું, બરાબર? વાલ બંધ કર્યા પછી હવે આપણે ઘણીવાર શું છે, આપણે જે દૂધ ઉભરાતું હોય છે ત્યારે આની અંદર જે કચરો ભરાઈ જાય છે એના કારણે પણ આ રીતે થતું હોય છે. તો સૌપ્રથમ તમારે આ જો વધારે કચરો આની અંદર હોય તો આપણે સાફ કરી લેવાનો છે, બરાબર? આ રીતે પૈસું લઈ, આ લઈ અને અંદર આ રીતે સાફ કરી દેવાનું છે, બરાબર? આ સાફ કર્યા પછી આમાંથી કચરો આપણે આ ચૂલો ઉલટો કરશું, ઊંધો આ રીતે, બરાબર? આ રીતે ઊંધું કરશું એટલે નીકળી જશે કચરો, બરાબર? આ કચરો નીકળી જશે, બરાબર? હવે તમારે આપણું તો બંધ થઈ જતો ગેસ, એ માટે જો અહીંયા આ બટન છે, આ રીતે બંધ છે, બરાબર? આપણે બટન, હવે બટન આપણે આ ચાલુ કરશું, બરાબર? આ બટન ચાલુ કરશું ને એટલે આપણે અહીંયા એક બોલ દેખાય છે. જો અહીંયા તમને બોલ દેખાડો. હવે હું બટન બંધ ઉપરથી બંધ કરી દઉં તો આ બટન, આ બોલ છે એ ત્રાસો થઈ જાય, બરાબર? એટલે આ બટન તમારા ઉપરનું ગેસનું બટન છે એ ચાલુ કરવાનું છે આવડું આ, બરાબર? એટલે આપણને અહીંયા બોલ દેખાય છે, એ બોલ આપણે ખોલી લેવાનો છે. તો હવે આપણે આ બોલ ખોલી લઈશું, બરાબર છે? તો આ હું બોલ ખોલી લઉં છું, બરાબર છે? તો આ રીતે તમારે બોલ ખોલી લેવાનો છે. થોડું કઠિન કામ છે, બરાબર, પણ થઈ જશે. આ જો બોલ આપણે કાઢી લીધો, બરાબર? જો આપણે આ બોલ કાઢ્યો, હવે એ બોલ કાઢ્યા પછી પાછો ચૂલો નીચે કરી દેવાનો છે આ રીતે ઊભો, બરાબર? આ રીતે આપણે કહી દીધો બોલ. હવે જુઓ અહીંયા જો કાઢો, બોલ આપણે મૂક્યો અહીંયા, બરાબર? આ બોલ કાઢ્યો અંદરથી. હવે આપણે આ બટન, હવે બટન લઈ લઈશું. જો આ બટન આપણે આ રીતે મૂક્યું. હવે આ સ્પ્રિંગ કાઢી લેવાની છે તમારે. જો આ સ્પ્રિંગ કાઢ્યા એટલે સ્પ્રિંગને પણ આપણે લૂસી લઈશું આ રીતે. પછી પાછું આપણે ઓઇલ પણ મૂકવાનું છે, બરાબર? કે ગ્રીસ મૂકશું. હવે આપણે એક આ ભાગ પણ કાઢવાનો છે, બરાબર? આ ભાગ કાઢવા માટે તમારે પકડી લેવાનો છે, બરાબર? નીકળી જશે. જુઓ નીકળી ગયું. કેટલું ગંદુ છે જુઓ. એટલે આના લીધે આ હોલ, આની અંદર હોલ હોય નાના નાના, એ બુરાઈ જાય, બરાબર? એટલે આપણે ચૂલો આપણે જ્યારે ધીમો કરીએ ગેસ ત્યારે બંધ થઈ જાય છે, બરાબર?
તો હવે આપણે આ જે લૂસી લીધું, આને સાફ કરી દીધું અને મૂકી દઈશું, બરાબર. અને જુઓ, આની અંદર કાણાની અંદર પણ એટલી ગંદકી છે, જુઓ. તો તમારે કપડું લેવાનું છે અને આ રીતે પેચું રાખી અને અંદર આ રીતે દાવા દેવાનું છે અને આવી રીતે આમ ફેરવશું એટલે સાફ થઈ જાય છે, બરાબર. આવી રીતે આમ સાફ કરી દેવાનું છે તમારે, બરાબર. આવું એક બે વાર તમે આ રીતે નાખશો કપડું એટલે એ સાફ થઈ જશે, બરાબર. જો આ રીતે થઈ ગયું સાફ. તો હવે આપણે તમને હું દેખાડું પાછું કે જો સાફ થઈ ગયું, જો થઈ ગયું સાફ થઈ ગયું ને, જો ક્લિયર થઈ ગયું, બરાબર. આપણે એટલે વધારે સાફ થઈ જાય. હવે આપણે આ વાલ છે, તો હવે તમારે આ જે વાલ છે આની અંદર જો કચરો ભરાઈ ગયેલું છે, બરાબર. તો તમારે આવી એક બ્રશ લઈ લેવાનો આપણે બ્રશ, અને જો આ રીતે આમ કરશો એટલે સાફ થતું જશે, બરાબર. જો આ રીતે સાફ કરી દેવાનું છે, તો આને તમારે કાપડ માટે લૂછતું જવાનું છે આ રીતે, બરાબર. આ રીતે આમ લૂછશું આપણે. હવે આમાં કાણામાં સાફ થઈ જવું જોઈએ બરાબરનું, બરાબર, કારણ કે આની અંદરથી જ ગેસ આપણે નીકળતો હોય છે, બરાબર. તો આપણે આને સાફ કરવાનું છે સારી રીતે, ગેસ નીકળવો જરૂરી છે, બરાબર છે. ચલો વાયરને આપણે આ રીતે જરીક અમથું કાઢશું આપણે અહીંથી, બરાબર. જે આગળ આ રીતના વાયરના જો વાળા હોય ને એ રીતે આપણે આ એક વાળો આપણે આ રીતે કાઢી લઈશું આગળથી. અને જો આ રીતનો વાયર આપણે કાઢ્યો આવા વાળા, અને એ વાળાથી આપણે એક વાળો અહીંથી આ રીતે અંદર નાખશું, બરાબર. એટલે આપણો જે હોલ છે એ સરખી રીતે સાફ થઈ જાય આ રીતે, બરાબર. જો આ રીતે થઈ ગયો સાફ. જો આ રીતે તમારે આ વાળો છે એક, એટલે કે આ વાયરનો વાળો એ આપણે આ કાણામાં નાખી અને આ રીતે યોગ્ય રીતે જોવાનું છે, બરાબર. આની અંદર કચરું ક્યાંય નથી આવી ગયું, બરાબર. એટલે આ જો આ કાણું બુરાઈ જાય એટલે આપણે આ ગેસનો ધીમો કરીએ એટલે બંધ થઈ જાય છે, બરાબર. તો ચાલો હવે આપણે આ થઈ ગયું છે, હવે આપણે આને ફરીવાર ફિટ કરી દઈશું. નોબ છે એ માટે આ આપણે નીચે કટ, આ કાપોવાળો આ ભાગ છે એ આપણે નીચે રાખવાનો છે, બરાબર. આ રીતે નીચે ભાગ રાખ્યો એટલે આપણે જે બોલ ચડાવતી વખતે તકલીફ ના પડે, એટલે આપણે આ કટિંગવાળો ભાગ નીચે રાખવાનો, આપણો જે બોલ અંદર ચડાવવાનો છે ને એટલે. પછી સ્પ્રિંગ લગાડવાની, પછી આપણે આ જે ભાગ છે એ લગાડીશું, બરાબર. પણ આપણે આની અંદર લગાડીને આવી રીતે લગાડી દઈશું, જેથી આપણને સરળતા રહે, બરાબર, દબાવવામાં આ રીતે. હવે આપણે આ ચૂલો ઊંચો કરી લઈએ થોડો, અને આપણે જ્યાં અહીંયા ચડાવવાનું છે ત્યાં આપણે જોઈએ, બરાબર. જો આ રીતે આપણે બટન ઉપર કરશું ઓન, એટલે જો આ ઉપર આવી ગયો, આપણને દેખાય અહીંથી આપણે આ બોલ ચડાવવાનો છે એ ભાગ, તો અહીંથી આપણે બોલ ચડાવવાનો છે, બરાબર. ધીરેથી ચડાવી દેવાનો છે મિત્રો, બરાબર. હવે આપણે આ પૈસા દ્વારા આટા ચડાવી દઈએ.
તકલીફવાળું કામ છે પણ ચડી જશે, બરાબર. બોલ ચાકુ લઈ લઈશું, બરાબર, અને ચાકુની પટ્ટી દ્વારા આવી રીતે આપણે ચડાવશું બોલને, બરાબર. ધીરે ધીરે આ રીતે, બરાબર, આ રીતે ધીરે ધીરે તમે ચડાવશો એટલે ચડી જશે. પૈસાથી જો તમને તકલીફ પડે તો આપણે આ ચાકુ લઈ લીધું, બોલ ટાઈટ ચડાવી દેવાનું છે, બરાબર. ઉઘડી જાય તો પાછું આ બટન પડી જાય, એટલે આપણે આ ચડાવી દીધો બોલ, બરાબર. બટન બંધ કરીને આપણે જો ઉપર નીચે આવી રીતે કરશું તો થઈ જાય. જો થઈ ગયું. હવે આપણે બટન ક્લિયર થઈ ગયું, ઓકે. ચાલુ કરી બતાવું, બરાબર. તો ચાલો આપણે ગેસ તમને હવે આપણે આની ઉપર જાળી લગાડી દઉં છું અને હવે તમને હું ગેસ આપણે નીચે અહીંયા દેખાડો, બાટલાનો ગેસનો આપણે વાલ છે એ ચાલુ કરીએ, બરાબર. ચાલુ કર્યો હલો, અને હવે આપણે ગેસ ચાલુ પણ કરીએ, બરાબર. જુઓ મિત્રો, હવે દેખાતું છે તમને કે હવે આપણે ગેસને ધીમો પણ કરીએ, બરાબર. હા, ધીમો કરતો બંધ થાય કે નહીં જુઓ. હવે ગેસ બંધ થતો નથી, એટલે આપણે આ નોબમાં સર્વિસ કર્યું આ બટનને, બરાબર, અંદરનું. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આવા નવા વિડીયો મૂકતો રહેતા તો તમને તરત મળી જાય, બરાબર. Thank you.